નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભરૂચ જિલ્લાના જંબુસર નગરમાં કાકા પાસેથી અચાનક ગુમ થયેલી બાળકીને ગણતરીના કલાકોમાં શોધી પરિવાર સાથે મેળાપ કરાવતી જંબુસર પોલીસ. દિવાળીના તહેવારોમાં પોતાના પ્રાઇવેટ વ્હીકલ અને ફોર વ્હીલ તેમજ બાઇક તેમજ પગપાળા મુસાફરી કરતા પરિવારજનો માટે લાલબત્તી સમાન ઘટના. શહેરો, નગરો તેમજ ભીડભાડવાળી જગ્યામાં તમારી અણસમજુ નાના બાળકોને લઈને નીકળો તો ચેતજો. માતા પિતા બાળકોના સગા માટે ચોંકાવનારો એક કિસ્સો જંબુસર નગરમાં સામે આવ્યો છે. જંબુસર પોલીસની સાવચેતી, સાવધાની અને સતર્કતાના કારણે જંબુસરના ડેપો સર્કલથી બજાર જવાનો મુખ્ય રસ્તો કે જે હંમેશા ભીડભાડવાળોને વાહનોથી ધમધમતો રસ્તો છે, જે આજે વડોદરા જિલ્લાના વાઘોડિયા તાલુકાના રસુલાબાદ ગામના છોટીલાલા જયંતિલાલ સોલંકી પોતાની 9 વર્ષની ભત્રીજીને લઈને જંબુસર તાલુકાના સાંગડી ગામે જતા હતા, ત્યારે જંબુસર ડેપો સર્કલ પાસે ભીડભાડવાળી જગ્યામાં લારી પર ફેરિયા પાસે ફ્રૂટ લેવા ગયા હતા, ત્યારે તેમની છોટીલાલની 9 વર્ષની ભત્રીજી ભીડમાં ખોવાઈ ગઈ હતી. અચાનક ભત્રીજી ગુમ થતા કાકા બે બાકડા બની આમ તેમ શોધવા લાગ્યા હતા. ઘણી શોધખોળ છતાં ભત્રીજી ન મળતા જંબુસર પોલીસને જાણ કરતા જંબુસર પોલીસ ઘટનાને ગંભીરપણે લઈ કામે લાગી હતી. સઘન શોધ આદરતા ખોવાયેલ ભત્રીજી જંબુસર પોલીસ અફસરો અને પોલીસ જવાનોને મળી આવી હતી. 9 વર્ષની ગુમ થયેલ ભત્રીજીનું કાકા અને પોતાના પરિવાર સાથે સુખદ મિલન થતા લાગણીસભર દ્રશ્યો સર્જાયા હતા અને જંબુસર નગરમાં વાત વાયુ વેગે પ્રસરતા જંબુસર પોલીસની પ્રશંસનીય કામગીરીને આમ જનતાએ બિરદાવી હતી. ગુમ થયેલ 9 વર્ષની બાળાનું સર્ચ સફળ ઓપરેશન હાથ ધરનાર જંબુસર police inspector VK Bhutiya, ASI Rajendrasinh Bhopalsinh, police constable Umangsinh Haribhai, મહિલા હેડ પોલીસ કોન્સ્ટેબલ પૂર્ણિમાબેન હરિસિંહના ઓની ઉત્તમ કામગીરી જનતા અને પરિવારે બિરદાવીના સમાચાર પ્રાપ્ત થયા છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે રિપોર્ટર રમેશ પરમાર, kanam express news, Jambusar.